ગોધરા મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરની સાતસો દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. નગરપાલિકાએ ભાડા વધારાની રકમ સાથે વસૂલાત કરવા માટે કાર્યવાહી સાથે નોટિસને લઈને ગોધરાના વેપારીઓનો વિરોધ. ગોધરા મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરની સાતસો દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. નગરપાલિકાએ ભાડા વધારાની સાથે રકમ વસૂલાત કરવા માટે કાર્યવાહી સાથે નોટિસને લઈને ગોધરાના વેપારીઓનો વિરોધ. સાત દિવસમાં બાકી ભાડાની રકમ જમા કરાવવા નગરપાલિકા દ્વારા વેપારીઓને નોટિસ પાઠવવામાં આવી. ભાડાની રકમનો વધારો નહીં આપતા હોવાથી ગોધરામાં નગરપાલિકા સંચાલિત દુકાનો આજે સીલ કરવા માટે નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાથી ગોધરાના વેપારીઓએ દુકાનો બંધ રાખી. ગોધરા શહેરના એસટી બસ સ્ટેન્ડ, જૂની પોસ્ટ, નગરપાલિકા રોડ વિસ્તારના સાતસો વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ દર્શાવ્યો.
આજ રોજ નગરપાલિકા દ્વારા અ, જાહેર અખબારમાં ન્યૂઝમાં આવ્યું છે કે નગરપાલિકાનું જે ભાડાની જે તકરાર ચાલી રહી છે એમાં અ, આજ રોજ નવા સીઓ દ્વારા અ, દુકાનો સીલ કરવાની એવું જાહેર અખબારમાં news આવેલા છે, જેને લઈ અને તમામ અ, નગરપાલિકાના જેટલા પણ વેપારીઓ છે એ લોકોએ સડેચોક અ, બંધ પાડ્યો છે. જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ દુકાનો બંધ રહેશે.
કેવી પ્રકારની કાર્યવાહી કરવાની છે નગરપાલિકા?
અ, નગરપાલિકા દ્વારા ગઈકાલે અ, અમને નોટિસ આપવામાં આવી છે કે દિન પંદરની અંદર જો ભાડું ભરવામાં નહીં આવે તો એકસો તેત્રીસ પ્રમાણે તમારી સામે કાર્યવાહી કરવામાં આવશે. એની સાથે સાથે ગઈકાલે જ નોટિસો મળી છે અને આજે એક અખબારમાં પ્રસિદ્ધ થયું છે અને અ, જાણકારી એવી મળી છે કે આજે અગિયાર વાગ્યા પછી એ લોકો પોલીસ બંદોબસ્ત સાથે અ, દુકાનો સીલ કરવાના હોય, જેને લઈ અને તમામ વેપારીઓએ અ, બંધ પાડ્યો છે અને જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ અ, વેપારીઓ કોઈ પણ અ, દુકાન ખોલશે નહીં. આશીષ પટેલ, વેપારી એસોસિએશન પ્રમુખ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.